ઉના શહેરમાં ભયંકર કાર દુર્ઘટના ઘટી. નાદેર પાઉંભાજીની દુકાનમાં કાર ઘૂસી જતા દુર્ઘટના સર્જાઈ હતી. કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા દુર્ઘટના બની હતી. દુકાન બહાર સૂતેલા વૃદ્ધની ઉપર કાર ચડી જતા વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. અમદાવાદનો પરિવાર કાર લઈને દીવ જતા હોય ત્યારે આ ઘટના બની હતી. ઉનામાં ભયંકર દુર્ઘટના સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. બહાર સૂતેલા વૃદ્ધાનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આજના વહેલી સવારની ભયંકર દુર્ઘટના છે, જેમાં ઉના શહેરમાં નાદેર પાઉંભાજીની દુકાનમાં કાર ધડાકાભેર ઘૂસી ગઈ હતી અને જેમાં એક વૃદ્ધનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. એક પરિવાર અમદાવાદથી દીવ જતા ત્યારે આ ઘટના બની હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.